નમસ્કાર દર્શક મિત્રો, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંકિતા પંડ્યાના સૌ દર્શક મિત્રોને હાર્દિક નમસ્કાર.
જંબુસર તાલુકાના ઉચ્છદ ગામના વાલ્મીકી સમાજના સરપંચને સસ્પેન્ડ કરવાની ઘટના હજુ તો તાજી જ છે, ત્યારે જંબુસર તાલુકાના નોબાર ગામના આદિવાસી નવયુવાન સરપંચને પણ સરપંચ પદેથી દૂર કરવાની ધમકી ગામના જ એક અગ્રણી દ્વારા આપવામાં આવી હોવાની વિગતો પ્રકાશમાં આવતા જંબુસર તાલુકામાં પછાત વર્ગના સરપંચોમાં ભય જોવા મળી રહ્યો છે.
શું નામ છે તમારું?
રમેશભાઈ જયભાઈ વસાવા, નોબારનો સરપંચ છું.
શું પ્રોબ્લેમ છે તમારો?
મારા ગામમાં પ્રોબ્લેમ એવો છે કે કિરણભાઈ છગનભાઈ પટેલ આવી એ મારે ડિરેક્ટર છે, ત્યાં એને પીએ અહીં એપીએમસીમાં ડિરેક્ટર છે. આ મને જ્યારનો હું સરપંચ બન્યો ત્યાંને મારી જોડે આબડ્યા પારે છે એવા.
ઓડિયોમાં શું બોલે છે તમારા વિશે?
ઓડિયોમાં એમ બોલે છે કે તમારા જાતિ વિશે ગારો બોલે છે અને બીજું કે તમે bharuch જઈને હું સસ્પેન્ડ કરાવી દઈશ અહીંયાથી, એમ કીધું. મને એવું કીધેલું કે સસ્પેન્ડ કરાવીશ તમને, 4 મહિના મેં ચૂંટણી લાવી દઈશ કે હું એમ કહે ભાઈ.
તો તમારી શું માંગ છે એમની સામે?
અમારે સાહેબ બીજું કશું નહીં, એમની પર એક્શન લે, કાયદેસરની એક્શન લે.
જંબુસર તાલુકાના ઉચ્છદ ગામના વાલ્મીકી સમાજના નવયુવાન સરપંચને હોદ્દાથી દૂર કરવાની ઘટના તો છે, ત્યારે જંબુસર તાલુકાના નોબારના આદિવાસી સરપંચ રમેશ વસાવાએ પણ પોતાને સત્તા ઉપરથી દૂર કરવા માટેની ધમકી ગામના જ અગ્રણી દ્વારા આપવામાં આવી હોવાની વિગતો પ્રકાશમાં આવતા જંબુસર તાલુકામાં આદિવાસી અને દલિત સમાજના સરપંચો ઉપર લટકતી તલવાર જોવા મળી રહી હોવાનું પ્રતીત થાય છે. જંબુસર તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જ્યાં જ્યાં અનામત બેઠકોના કારણે આદિવાસી અને દલિત સમાજના સરપંચો સત્તારૂઢ છે, એ ગામના સરપંચો પર જાણે તવાઈ વર્તાઈ રહી હોય એવું દેખાઈ રહ્યું છે અને એ માટે સ્થાનિક રાજકીય આગેવાનોની ચંચાપૂત એ ધ્યાનમાં આવે છે. જંબુસર તાલુકાના ઉચ્છદ ગામના વાલ્મીકી સમાજના સરપંચને હાલ જ જિલ્લા વિકાસ અધિકારીએ પોતાની સત્તા ઉપરથી દૂર કર્યા છે, ત્યારે બિનસત્તાવાર સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે જંબુસર તાલુકામાં છેલ્લા થોડાક સમયમાં 7 સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાંના 4 દલિત સમાજના હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્યારે આ નોબારના આદિવાસી સરપંચે પણ પોતાને સત્તા ઉપરથી દૂર કરવા માટેની રાજરમત ગામના જ અગ્રણી દ્વારા રમવામાં આવતી હોવાનું તેમજ તેને વારંવાર ધમકી પણ આપવામાં આવતી હોવાની વિગતો પ્રકાશમાં આવતા જંબુસર તાલુકાના પછાત વર્ગના આ સરપંચો ઉપર ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને પોતે સતત સત્તા ગુમાવવાના ડરથી પીસાઈ રહ્યા છે, જેના કારણે ગામના વહીવટ ઉપર પણ માઠી અસર મળી રહી છે અને જેનું નુકસાન એ ગ્રામજનોને ભોગવવું પડતું છે.
શું જંબુસર તાલુકામાં કોઈ રાજકીય પીઠબળના કારણે આ દલિત અને આદિવાસી સમાજના સરપંચો જે ગામમાં છે એના ઉપર કોઈ આફત આવી ગઈ છે? એ તો અત્યારે તો આ તર્ક અને વિતર્કના પ્રશ્નો છે, પરંતુ જંબુસર તાલુકાના દલિત અને આદિવાસી સમાજના સરપંચો જે રીતે બહાર આવી રહ્યા છે એ રીતે એવું લાગી રહ્યું છે કે જંબુસર તાલુકાના જે કંઈ સરપંચો દલિત અને આદિવાસી સમાજના છે તેઓ ખરેખર એક પ્રકારના ભય હેઠળ સત્તા ભોગવી રહ્યા એવું લાગી રહ્યું છે. નમસ્કાર, ભારત માતા કી જય.